ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે નહીં રેડી થઈ અને ઝંડા ફરકા ગયેલા નિશાળે, તો તે જઈને પણ આવી ગયા છે અને આજે થઈ છે શીતળા સાતમ. જો આજ બધા શું કરો?
કચરું વાળો.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે છે હા, આજે 15મી ઓગસ્ટ છે ને બધા જઈને આવી ગયા નહીં ઝંડો ફરકાવી.
શીતળા સાતમ નહીં? ઝંડા ફરકાઈને આવી ગયા આપણે. જયમીન કૃષ્ણા.
આપણે તો ગયા હતા, આપણે થોડું દૂર જવાનું એટલે બાઇક લઈને ગયા હતા.
હા હા, જો કૃષ્ણા અને જયમીને લઈ ગયેલા
અને આજે તો શીતળા સાતમ પણ છે.
શીતળા સાતમ નહીં? તો ચલો તમને પણ શીતળા માતાના દર્શન કરાવીએ ભાઈ.
તો ચલો આપણે જઈએ દર્શન કરવા.
જો છોકરાઓ તો એ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
બધા મિત્રો દિવસ
જયમીન, જયમીન ગુડ મોર્નિંગ, જય માતાજી.
મોનાની ચેન પાકી જુઓ.
જો જો કૃષ્ણ તો પડીકો લઈને આવ્યા તો ઇનામ પાક્યું હે.
ગમ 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 હેડો.
અને કઈ ગયેલા જયમીન? જયમીન કઈ જઈને આવ્યા? ઝંડા ફરકા નહીં?
અને આજે બહુ દિવસે બ્લોગ સ્ટાર્ટ કર્યો હવે.
આજે તો બહુ દિવસે બ્લોગ ચાલુ કર્યો છે નહીં? અને શીતળા માતાની બધાને હાર્દિક શુભકામનાઓ શીતળા સાતમની અને જય શીતળા માતા.
બહુ દિવસે, હા. ટાઈમ તો હતો પણ મૂકવું એટલે શું બ્લોગ મૂકે એટલે નતો મૂકતો. થોડો વિડીયોમાં પ્રોબ્લેમ પણ હતો, હજુ સોલ્યુશન તો નહીં થયો, પણ મૂકીએ રાખીએ એમ.
હા, તો ચલો તમને પણ દર્શન કરાવી જઈને. શીતળા માતાએ તો આવી ગયા છે, આપણે દર્શન કરો. અને જો શીતળા માતા માટીના સરસ મજાના બનાવ્યા છે, તો ચલો બતાવીએ તમને. જો કૃષ્ણ મમ્મી તો આવી ગઈ છે આ બાજુ શીતળા માતાએ દર્શન કરવા નહીં?
કોઈ
તો ચલો મિત્રો, અમે તો આવી ગયા છે શીતળા સાતમના દર્શન કરવા માટે અને અમારા ઘરે બનાવે છે માતાજી રાજુભાઈ.
જો સરસ મજાના માટીના બનાવ્યા
ફોન લાલીને જી આવજે કે કોમ જતું રે.
છે. કૃષ્ણ પણ આવી નહીં? કૃષ્ણ કૃષ્ણ
બીજે પલોટ આવી. તો ચલો આપણે અગરબત્તી કરી દઈએ.
આ ગયા મહિને ને 2 મહિને ભેરું હાલતો છે.
લાયો ગયા મને તાતા શું ચોખ્ખું કરો તેના દાને
ખૂબ
પણ ચોખા હાલેલું.
માતાજીનું
આ સાચું હાલતો છે.
આખી આખી પૂરી કર.
એ ડીશમાં જ મૂકી દે.
એ જ મૂકી દે.
આવું છે બેઠી. માતાજીનું ખાધેલું નથી.
આપણે તો ફોર્મમાંથી જઈએ છીએ ઘરે અને જમીને તો કશું કરે, શું કરો જમીન? તો જમીને તો પીચ બનાવે રમવા હતું, ક્રિકેટ રમવાની. 2 દિવસ રજા નહીં સ્કૂલમાં. તો જો પેલી બાજુ તો જમીન વેચાઈ ગઈ, તો ફેન્સિંગ વાગ્યા. છોકરાઓ આગળ આપણું ખેતર છે આવી, તો ક્રિકેટ રમે, સફાઈ કરે, ખાવા આવે નહીં. તો ચલો આપણે તો જઈએ છીએ ઘરે. અને જો આ બાજુ તો પથ્થર એના પાદા બધે લણાઈ ગયા છે, કે છઠ ઉપર અમારે અહીંયા આગળ બધા પાદા લણાઈને અમદાવાદ બાજુ જતા રહે. અને જો આ બાજુ સરસ મજાનો ઘરે જવાનો રસ્તો છે અને આપણું ઘર છે જો. તો ચલો ઘરે જઈએ આ બધું. અને આ બાજુ પણ જો પત્તર પત્તર છે જોડે બધી.
તો આવું બધું છે આપણે તો ખેતરનું સરસ મજાનું લોકેશન. બધે ઝાડો બધા કપાઈ ગયા, હમણાં જમીન નીચે છે. ચલો જઈએ ઘરે હવે.